પંચમહાલ, લોન આપવાના બહાને એકસો કરતા વધુ લોકો સાથે કરી ઠગાઈ. હાલોલ બસ સ્ટેશન પાસે કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્સી કંપનીને લોન આપવાના બહાને એકસો કરતા વધુ લોકોને છેતર્યા. એક લાખની લોન સામે પાંચ હજાર રૂપિયા પહેલા લેતા હતા. ફાઇનાન્સ કંપની ઓફિસે તાળા મારીને રફુચક્કર થતા સમગ્ર મામલો આવ્યો બહાર. પંચમહાલ, વડોદરા સહિત અન્ય જિલ્લાના લોકોએ લોન લેવા માટે રૂપિયા આપ્યા હતા. કેપિટલ ફાઇનાન્સ કંપનીએ ઘણા બધા લોકો સાથેથી રૂપિયા લેતા અંદાજિત એક કરોડ કરતા વધુ રકમ લઈને છૂમંતર થયા હોવાની શક્યતા. રાજેશ પટેલના જણાવ્યા અનુસાર ફાઇનાન્સ કંપનીએ એકસો કરતાં વધુ લોકોના સાથે લોન આપવાના બહાને રૂપિયા લઈને પાંચથી છ કરોડ રૂપિયા લીધા. છેતરાયેલા તમામ લોકો હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી જઈને પોલીસ ઇન્સ્પેક્ટરને સમગ્ર બનેલ બનાવની રજૂઆત કરી. બાઇટ રાજેશ પટેલ, ભોગ બનનાર, ગોધરા. રિપોર્ટિંગ વિપુલ દરજી, હાલોલ, પંચમહાલ.